નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Navsarjan News. રાષ્ટ્રીય સ્વયંસેવક સંઘની સ્થાપનાના 100 વર્ષમાં પ્રવેશ નિમિત્તે ગાંધીનગર ખાતે પ્રથમવાર 108 શાખા સાથે સંઘ શતાબ્દી સંગમ કાર્યક્રમ રામકથા મેદાન ખાતે યોજાયો. આ કાર્યક્રમમાં દિવ્યાંગ તેમજ બહેનો સહિત 2008 યુવા સ્વયંસેવકો સહભાગી થયા હતા. વિવિધ સંસ્થાઓના રાષ્ટ્રીય આધ્યાત્મિક વિચારના પુસ્તક વેચાણ અને ગૌ આધારિત ઉત્પાદનના સ્ટોલ નગરજનો માટે આકર્ષણનું કેન્દ્ર બન્યા હતા. આ કાર્યક્રમમાં સંગમ ગુજરાત પ્રાંતના સંઘચાલક ડૉક્ટર ભરતભાઈ પટેલ તેમજ ગાંધીનગર શહેર વિસ્તારના સંઘચાલક શ્રી શંકરભાઈ ચાવડા અને મુખ્ય વક્તા તરીકે રાષ્ટ્રીય સ્વયંસેવક સંઘના પશ્ચિમ ક્ષેત્રના સંઘચાલક ડૉક્ટર જયંતિભાઈ ભાડેસિયા ઉપસ્થિત રહ્યા હતા. આવી જ અવનવી માહિતી અને સમાચાર મેળવવા માટે વિડીયોને લાઇક કરો, કોમેન્ટ કરો, ચેનલને સબસ્ક્રાઇબ કરો. Thank you for watching.